એક ભાઈ છે તે મોરબી રહેશે. અમે એ સમજાવી કે કોઈ છે નહીં વાયા, પાછા વળી જાઓ તો સારું. માતાજીના પગ ચાલ્યો.
હમ.
બે દીકરા છે, બે દીકરીઓ છે.
આપણા ઘરના સામું જવાનું, સમજો? નહીં પીને?
તમને કે પીસો નહીં ને?
હે,
મારે પીવું જ નથી. પેલા તો દારૂડિયા મારી પડખે ઉભા ને તો મને એમ થાય કે તું આ ગોરે ભાઈ મારી લારી છે.
હા, પેલા તો એવું હતું.
શું ધંધો કરો?
આ બધું આવું ફ્રૂટ નું ને એવું બધું, કેળા ને એવું બધું વેચે.
હાથ મંગળવારની અંદર તું દારૂ મૂકી દે, બરોબર? હાથ મંગળવાર ભરવાનું તો એમ કે મને ઘરમાં રહેવાનું કે તો માનજે મેલડી. ઘરમાં સારું થઈ જાય બધું, બરોબર ને? તું કે મને દારૂ નહીં યાદ આવતો,
હાથ મંગળવાર આવવાનું.
બરોબર? નહીં પીને?
મારે પીવો જ નથી ને કહું.
હા, એમ.
દેવને ગમતું નથી.
હા એમ.
હાથ મંગળવાર ભરવાનું, હાથ મંગળવાર પછી મને પૂછજે, બરોબર?
અમારી અત્યારથી બધું તારા દસ બધું લઈ લે.
ખમા રામ.
હાલો, મૂકી દો તમારે. આ મૂકી દો તમે તારે. મને પાંચ મંગળવાર આવવાનું કીધું હતું ને મારે, પણ આજે સાંજે કીધું કે મારે લઈ જવામાં, તું અરજી દે અને આવે. તો આજે એટલે મંગળવારે લઈને આવી, પણ આટલી મને કેમ તકલીફ છે?
પાંચ મંગળવારની અંદર કીધું તું કે તારો જમે અહીંયા આવતો નથી, આવ્યો?
હા
મનથી બાધા રાખીને તે તારા આવ્યો ને તાર જમે.
હા, મેં બંધ રાખી. મારે છોડીનું સારું થવા હાટું જ મારી. પાંચમા મંગળવારનું તો અમારી હારાને તમે લાવવાનું કીધું. પાંચ મંગળવાર મને તમે કે અહીંયા ભરજો અને પાંચમા મંગળવાર અહીં લાવજો. બે થયા, પણ તોય હું આવીશ,
હમ
તોય અહીંયા આવીશ, મંગળવારે મંગળવારે આવીશ. પણ કોઈ વસ્તુ મારું કામ કેમ નથી થવા દેતું? અત્યારે જઈ બોલા બંધના તમે કીધા તે છોડાઈ નાખ્યા, બધું થઈ ગયું. આમાં કામ કોણ ન થતું? કોઈ પિતૃ આટલું હેરાન કરે છે, કોઈ ભાઈ એટલી હેરાન કરે છે, કોણ કરે?
કયું ગામ તારું?
અહીંયાથી ને દૂધરે જ.
ગુજરાત. નાઈટ કે
હા, દેવી પૂજક નીલમબેન ને રે અહીંયાથી જ માડી આવ્યા છે.
પછી ખેતરમાં જવાનું જોગણી માની વાત છે, એ પાંચ મંગળવારનું કીધું કે માં કે કરી દે, મેં આ પાડી મળી તું જે કે હું કરી દઈશ.
એ પછી કેટલા મંગળવાર થયા?
એ પછી આ આજે ઓલો પેલો ના બીજો મંગળવાર.
કેટલા કીધું?
પાંચ.
પાંચ પૂરા કરો બરોબર. ખમા રામ.
હજુ કાલે અહીંયા હતા તમારે અહીંયા? કાલે અહીંયા હતા.
સાંજે લાવી હતી.
આગળ ભાઈ દુધરે.
તારે આવી માં અહીંયા કંકુ પગલા કરવા આવ્યા.
કે
આપણે નવ મંગળવાર ભરવાના.
હા,
આપણે બે ના હારે લેવા.
પછી ઉઠી રહેશે બોલતો.
નવ મંગળવાર કીધું ને માતાજી.
કયું ગામ?
મહેમાન
રાજકોટ.
રાજકોટ.
મંગળ સેવા મંદિરનું કામ છે અમારે.
અત્યારે રહેવું છે દૂધે,
હમ
અમારા મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા.
દૂધે જ રહેવું અત્યારે. એ હક નથી રહેવા દેતા અમને.
દુધરે દુધરેજ
હા,
હા, રાજકોટ થી દુધરા તાયા હતા.
રાજકોટ થી.
પડતર બાર
તારું ઘર છે એ જ ને?
કામ
એ રાજકોટમાં મારું ઘર છે, લઈ લીધું છે, નથી કરવા દેતા અંદર ભાઈ.
લઈ લીધું. કેટલા મંગળવાર થયા?
નવ હતા, બે થયા,
બે મંગળવાર છે.
કેટલા કીધું?
નવ.
નવ પૂરા કર બરોબર.
કામ
અવરા નાખને હવરા પાડે ને તો માંજે મેલડી.
બસ એટલું જ હતું માતાજી.
ખમા રામ.
અહીંયા પારકા ઘેરે રહી, કોકના ઘરમાં રહી અહીંયા.
કીધું એટલું કામ કરી નાખો બરોબર.
હા,
સલતાન વિશ્વાસ.
પગે લાગી, પગે લાગી.
રામ રામ.
એ મારી બેન.
પાણી પાણી
હાથ મંગળવાર છે.
હમ
હા,
કયું કામ?
વઢવાણ.
વઢવાણ. શું નાઈ
હે,
નહીં.
અમે બંગડી વાળા,
બોલો ભેલા ભાઈ,
કટલેરી વાળા.
કમ્પ્લીટ થઈ ગયું?
હા, કમ્પ્લીટ.
ઘરમાં સુખ શાંતિ કમ્પ્લીટ?
હા, કમ્પ્લીટ.
લુગડા તમારે જે પહેરતા હોય
કોણ છોકરાનું બહુ રિયામણે હતી આવી જાય?
એ આવી ગઈ.
સફેદ લુગડા, સફેદ લુગડા પહેરતા હોય
હા, આવી ગઈ. અને અત્યારે કામ ધંધો નતો, આ તો કામ ધંધો ચાલવા માંડ્યો.
કામ ધંધો ચાલુ થઈ ગયો?
તો હારા લુગડા પહેરી લેવાના અને મોડિયન ચોથી લાવો તો લાવજો તમે,
હા, ચાલુ થઈ ગયું.
કેટલા સમયથી
દવા
તમે હાજર જે પહેરે એ
રિયામણે હતી તારા છોકરાનું બહુ?
એ લગભગ સાત સાત આઠ મહિના બેઠી હતી.
પહેરે. ખોટા પેલો
નાચ પાડતી હતી આવવાની હસીને જ.
આઠ મહિને રિયામણે હતી.
જે પહેરતા હોય પહેરે.
હા,
કેટલા મંગળવાર ભેરા?
આ સુધી હાથ થાય.
વેચાતા ના લાવતા,
હાથ ભેરા.
હા,
હાથ મંગળવારની અંદર ઘરમાં કમ્પ્લીટ
કમ્પ્લીટ થઈ ગયું. કામ ધંધો હાંધી ચાલુ થઈ ગયું.
કંકુતરી બધા પોકી જાય ને.
કામ ધંધો ચાલુ, દવાઈ બંધ.
હા, દવાઈ બંધ થઈ ગઈ. હમ
ના, અમારા વાળા
એટલે તમારા ભાઈ તાર ભાઈને જ ઘરે બાર ગામ કામે ગયા છે.
કાયરકાનો માર હે કીધેલું મેં.
હા, તમે કીધેલું કાળકા મારું.
કાયરકામાં તને નડે હે, ઈ ઈ નામ ઉપર કમ્પ્લીટ થયું?
હા, કમ્પ્લીટ થયું. હા, પણ
બરાબર.
હા, બરાબર.
તારા ઘરના ને મેન ને લેતા આવજે, થણ ને.
હા, પણ એ અત્યારે ઓલી ફેરે ઓલી ફેરે
ગમે તારે નક પછી જાજો સમય થઈ જાય એટલે હતું ને એવું થઈ જાય છે.
ના, ઓલી વખતે આવ્યા હતા.
ચોક કરાવવું પડે, આવવું પડશે અહીંયા.
ઓલી વખતે આવ્યા ત્યારે મોડું થઈ ગયું તમારે. ઓલા મંગળવાર આવીને ગયા હતા.
અહીંયા લેતા આવજે એને ઓલા મંગળવાર.
હા, તો વાંધો નહીં.
બરાબર. ખમા રામ.
અને બે અહીં ઘર. હમ, મોટે.
વીસ તારીખે.
ના, નાળિયેર ચોરી લઈ લે બાપા.
ખમા.
વીસ તારીખે.
બીજને આગલે દી. બીજ થાય. એમાં આગલે દી.
પાંચ
તે દી આ હાનમાં નાખી બી આ રામાપીર વાલે બીજ.
વીસ તારીખે હાન નાખી હાલે.
હમ. ને
ગમે હોય તો કોનો પછી લઈ આનો. આ બીજું પડે ગમે અહીંયા હોય છે.
એ કદાચ બે ગાળો કરવાનો.
કરવું પડે ને. હા, રાત કર્યું બધું.
ઈ નો કરે તો આ કરી નાખે.
પૂરું થાય.
આ ન કરીએ તો ને સામે સામે બે ભાઈઓ
બીજા દી જમણવાર આવે.
બધું બધું લાગે પડે.
એમાં કરી નાખવાનું.
ના, એ પણ આ
હે?
હરિજનના કોટ વીસ તારીખે.
સારા. ઈ વીર.
બે તારીખે.
સમજ્યા? હાલો ને કાકા.
છેલ્લે બોલે. છેલ્લે બોલે.
એ હા.
માતાજી કરી એ સુખ શાંતિ મજાથી તમારો અવસર પાર પાડજે કે તું મેલડી હી કે.
જય મારી માં, સુખ શાંતિ
ખમા.
પાર પૂરા ગયા છે, પૂરી કરાવીએ મારી.
તો મેં પાણી
એ વાલા બહુ માતાજી.
તું તો પછી હું કહું કોમ કરશું તમે પેલા એ બધું કીધું અમને, એ બધું કીધું અમને કહીએ. પેલા ભૂતળા ભૂતળા બધું લાવજો તો.